જય લક્ષ્મીનારાયણ, જય ઉમિયાજી. ચાલો આપણા માદરે વતન લખપત તાલુકાના આર્યન ખેલ મહોત્સવમાં આગામી તારીખ ચાર, પાંચ, છ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ, જેમાં મહિલા શક્તિ માટે સ્પેશિયલ મહિલા આર્ટ એક્ઝિબિશન રાખેલ છે, જેમાં ભારતભરની ઘણી બધી મહિલાઓએ તેના સ્ટોલ લીધે રાખેલ છે અને હું પણ મારો સ્ટોલ લઈને આવી રહી છું. હું ખુશી કલ્પેશભાઈ સાંખલા, નેલ આર્ટિસ્ટ, ગામ ઘડુલી, હાલે રાજકોટ. મારા સ્ટોલમાં નેલ આર્ટ જ નહીં, તેની જોડે લીપણ આર્ટ તમે જોઈ શકો છો. દિવાળી સ્પેશિયલ શુભ લાભ, નવરાત્રી સ્પેશિયલ, જન્માષ્ટમી સ્પેશિયલ કસ્ટમાઇઝ ઓર્ડર પણ લેવામાં આવશે. હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ પણ તમને જોવા મળશે અને મારી સ્પેશિયલ આઇટમ નેલ આર્ટ તમે જોઈ શકો છો. આ નવરાત્રિના અને આ બીજા ફંક્શન્સના, ફેસ્ટિવલના, વેડિંગ માટેના પણ, અને તમને લાઈવ નેલ આર્ટ પણ કરી દેવામાં આવશે, તો આવવાનું ચૂકશો નહીં આર્યન ખેલ મહોત્સવમાં. જય લક્ષ્મીનારાયણ, જય ઉમિયાજી.